Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણી સામે આજનો પહેલો પ્રશ્ન આવી ગયો છે ભાઈ, કે આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? આ પહેલો પ્રશ્ન છે. ઓપ્શન્સ here be provided, પણ આપણે ડાયરેક્ટ જવાબ ઉપર આગળ વધશું. યાદ રાખો મિત્રો, આર્થિક વિકાસનો સાચો માપદંડ માથાદીઠ આવકમાં થતો વધારો છે ભાઈ. શું છે સાચો માપદંડ? માથાદીઠ આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસનો એક સાચો માપદંડ છે ભાઈ. બે હજાર ચૌદમાં નોર્વેનો માનવ વિકાસ આંક જણાવો. અહીંયા જૂની આંકડાકીય માહિતી આપી છે, પણ છતાં ઝીરો પોઈન્ટ નવસો ને ચુમ્માલીસ આ બે હજાર ચૌદની આંકડાકીય માહિતીના આધારે નોર્વેનો માનવ વિકાસ આંક આપેલો છે. મિત્રો, આગળ વધીએ. આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું ખાલી જગ્યા છે ભાઈ. તો આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું કારણ છે. શું છે ભાઈ? કારણ છે, રીઝન છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું છે? કારણ છે. કોના મતે વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે? તો માઇકલ ટોડેરો. અહીંયા તમને ભાઈ ખાલી ટોડેરો આપ્યું, પણ માઇકલ ટોડેરોના મતે, માઇકલ ટોડેરોના મતે ભાઈ આર્થિક વિકાસ, બરાબર, આર્થિક વિકાસ એ કેવી પ્રક્રિયા કીધી? બહુપરિમાણીય પ્રક્રિયા છે આવું કીધું. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે? તો ભાઈ આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન છે ને એ વિકસિત રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે. કોની સાથે ભાઈ? વિકસિત રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે. જ્યારે આર્થિક વિકાસનો ખ્યાલ છે ને, બરાબર, આર્થિક વિકાસનો ખ્યાલ એ વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો છે. બે યાદ રાખજો, આર્થિક વૃદ્ધિ એ વિકસિત દેશોની વાત છે, આર્થિક વિકાસ આર્થિક વિકાસ એ વિકાસશીલ દેશોની ચર્ચા છે. દેશોનો આર્થિક વિકાસ થતાં રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો ફાળો ઘટે છે? તો મિત્રો યાદ રાખજો ભાઈ, દેશના આર્થિક વિકાસ થતાં રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે. શેનો ફાળો ઘટે ભાઈ? ખેતી ક્ષેત્રનો ફાળો ઘટતો જાય. એનું કારણ છે ભાઈ, કારણ કે ભાઈ બધા જ જે ધંધા ઉદ્યોગો હોય એ આર્થિક વિકાસ તરફ આગળ વધતા હોય અને કૃષિ ક્ષેત્ર ઉપર ઓછું ધ્યાન આપવામાં આવતું હોય, એટલા માટે ભાઈ દેશનો આર્થિક વિકાસ થતાં રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો ઘટતો જતો જોવા મળે છે.
નેક્સ્ટ, માનવ વિકાસ આંક, જેને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ આવું કહેવામાં આવે, એનું મહત્તમ મૂલ્ય કેટલું છે? તો એનું મહત્તમ મૂલ્ય એક છે. તો ન્યૂનતમ મૂલ્ય કેટલું છે? શૂન્ય છે. એટલે ઝીરોથી લઈને એકની વચ્ચે ભાઈ H D I human development index જોવા મળે છે. આગળ વધીએ. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ, આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો યાદ રાખજો, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ, આ વ્યાખ્યા હેન્સન દ્વારા આપવામાં આવેલી છે. કોના દ્વારા ભાઈ? હેન્સન દ્વારા આપવામાં આવેલી છે. ભારતના લોકોનું અપેક્ષિત આયુષ્ય સરેરાશ વર્ષ જણાવો. તો ભાઈ ભારતના લોકોનું સરેરાશ આયુષ્ય અડસઠ વર્ષ છે. સિક્સટી એટ યર. કેટલા? સિક્સટી યર, બરોબર, સિક્સટી એટ યર્સ, અડસઠ વર્ષ જેટલું સરેરાશ આયુષ્ય જોવા મળે છે. નીચેનામાંથી કયો ખ્યાલ એ ગુણાત્મક છે? તો યાદ રાખજો ભાઈ, આર્થિક વિકાસ. આર્થિક વિકાસ એ કેવો ખ્યાલ છે ભાઈ? તો આર્થિક વિકાસ એ ગુણાત્મક ખ્યાલ છે વાલા મિત્રો. કેવો ખ્યાલ છે ભાઈ? ગુણાત્મક ખ્યાલ છે. જીવનની ભૌતિક ગુણવત્તા આંક પી ક્યુ એલ આઈનું મહત્તમ મૂલ્ય કેટલું હોય? તો ભાઈ સો, બરાબર. એટલે કે પી ક્યુ એલ આઈનું મહત્તમ મૂલ્ય સો હોય છે, બરાબર. તો ઝીરોથી સોની વચ્ચે ભાઈ પી ક્યુ એલ આઈ જોવા મળે છે. વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો ભાઈ રોબર્ટસન. કોના દ્વારા આપવામાં આવેલી છે ભાઈ? રોબર્ટસન દ્વારા આપવામાં આવેલી આ વ્યાખ્યા છે ભાઈ, બરાબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે નાણું છે, આવું રોબર્ટસન દ્વારા કહેવામાં આવેલી વાત છે. માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહેવાય? તો એને માંગ પ્રેરિત ફુગાવો કહેવાય. કેવો ભાઈ? માંગ પ્રેરિત ફુગાવો આવું કહેવામાં આવે. માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહેવાય? તો માંગ પ્રેરિત ફુગાવો કહેવાય. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય શું થાય? તો ઘટે છે ભાઈ. નાણાંનું મૂલ્ય શું થાય? ઘટે છે. યાદ રાખજો ભાઈ, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય ઘટે છે. સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવો ભાવ વધારો કયા પ્રકારનો ભાવ વધારો કહેવાય? તો એને ભાઈ સરકાર દ્વારા દાબેલો ફુગાવો કહેવાય. શું કહેવાય ભાઈ? દાબેલો ફુગાવો એને કહે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ચોખા આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો ભાઈ એને સાટા પ્રથા કહેવાય. શું કહેવાય ભાઈ? સાટા પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. તમે ચોખા આપો ને બદલામાં કાપડ મેળવો, તો આ જે પ્રક્રિયા છે, પ્રોસેસ છે, એને સાટા પ્રથા કહેવાય. ફુગાવાની સાચી સ્થિતિ, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે. આવું કયા અર્થશાસ્ત્રીઓ માને છે? તો પ્રોફેસર કેઇન્સ દ્વારા ભાઈ આ માનવામાં આવેલી વાત છે કે ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે. નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં વિનિમય મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે? તો ભાઈ સિક્કાના સંદર્ભમાં, સિક્કામાં ભાઈ શેમાં ભાઈ? સિક્કામાં વિનિમય મૂલ્યનો સૌથી સારો એવો સંગ્રહ થઈ શકે છે. કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપી? તો પ્રોફેસર માર્શલ દ્વારા આપવામાં આવેલી વ્યાખ્યા છે, પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા. માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ભાવ ફુગાવો કહેવાય ભાઈ? જો એવું કીધું માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતો ભાવ વધારો, તો ભાઈ સ્વાભાવિક છે એને માંગ પ્રેરિત ભાવ વધારો કહેવાય. માંગ પ્રેરિત કહેવામાં આવે. શું કહેવામાં આવે ભાઈ? માંગ પ્રેરિત. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય શું થાય છે? તો સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય ઘટે છે ભાઈ. શું થાય છે? નાણાંનું મૂલ્ય ઘટવા લાગે છે, ઘટવા પામે છે. સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવેલા હોય તો તેવો ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો કહેવાય? એને દાબેલો ફુગાવો કહેવાય. શું કહેવાય ભાઈ? દાબેલો ફુગાવો કહેવામાં આવે, કારણ કે સરકાર કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવે છે એટલા માટે એને દાબેલો ફુગાવો કહેવાય. નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે? તો સિક્કાઓમાં સારી રીતે ભાઈ એનો સંગ્રહ થઈ શકે છે. કઈ વ્યવસ્થામાં વસ્તુઓ અને સેવાઓનું મૂલ્ય માપવાનું અઘરું છે? તો મિત્રો યાદ રાખજો, સાટા પદ્ધતિમાં ભાઈ. કઈ પદ્ધતિમાં? સાટા પદ્ધતિની વ્યવસ્થામાં ભાઈ વસ્તુઓ અને સેવાઓનું મૂલ્ય માપનનું કામ અઘરું છે.
નાણાંનું સૌથી અગત્યનું અને પાયાનું કાર્ય કયું છે? તો ભાઈ વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય, વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય. વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. ફુગાવાની આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપી છે? તો ફુગાવાની જે આ વ્યાખ્યા છે એ પ્રોફેસર પીગુ દ્વારા આપવામાં આવેલી વ્યાખ્યા છે ભાઈ. વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહેવાય. ફુગાવાની આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપી? તો પીગુ દ્વારા આપવામાં આવેલી વ્યાખ્યા છે. ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે તેવું કોણ માને છે? તો પ્રોફેસર કેઇન્સ આવું માને છે ભાઈ કે ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે. આવું કોણ માને છે? પ્રોફેસર કેઇન્સ. નાણાંવાદીઓ ફુગાવાને કેવી ઘટના માને છે? તો નાણાંવાદીઓ ફુગાવાને નાણાકીય ઘટના માને છે. કેવી ઘટના ભાઈ? નાણાકીય ઘટના. ફુગાવાના મૂળમાં કેટલા કારણો છે? તો ફુગાવાના મૂળમાં ભાઈ બે કારણો છે. કેટલા કારણો છે? બે કારણો જોવા મળે છે. ઊંચા દરે વધતા કરવેરાથી ભાવમાં શું અસર થાય છે? તો ભાવ વધે છે ભાઈ. શું થાય છે? ભાવ વધે છે. ભારતમાં જરૂરી પેટ્રોલિયમ પેદાશના કેટલા ટકા પુરવઠો આયાત દ્વારા પૂરો પાડવામાં આવે છે? તો ભાઈ સિત્તેર ટકા જેટલો પુરવઠો આયાત કરીને પૂરો પાડવામાં આવે છે. નીચેનામાંથી કયું કારણ માંગ પ્રેરિત ફુગાવા માટે જવાબદાર નથી? તો ઉત્પાદન ખર્ચમાં વધારો આ માંગ પ્રેરિત ફુગાવા માટે જવાબદાર કારણ નથી. તો કયા કયા છે? નાણાંના પુરવઠામાં થતો વધારો, વસ્તી વધારો અને સરકારના જાહેર ખર્ચમાં થતો વધારો. નીચેનામાંથી બેંક નાણાંનું આધુનિક સ્વરૂપ કયું છે? તો ભાઈ પ્લાસ્ટિક નાણું. નીચેનામાંથી બેંક નાણાંનું આધુનિક સ્વરૂપ કયું છે ભાઈ? પ્લાસ્ટિક નાણું, એટલે કે A T M card, credit card, debit card કે તમે જેનો ઉપયોગ કરતા હો એની વાત છે. આધુનિક આર્થિક જગતમાં નાણું ખાલી જગ્યા પ્રવૃત્તિનું કેન્દ્ર છે. તો આર્થિક પ્રવૃત્તિનું કેન્દ્ર છે. કઈ પ્રવૃત્તિનું કેન્દ્ર છે ભાઈ? આર્થિક પ્રવૃત્તિનું કેન્દ્ર છે. નાણું વિનિમયનું ઉત્તમ માધ્યમ છે ભાઈ. નાણું શું છે? તો વિનિમયનું એક ઉત્તમમાં ઉત્તમ શું છે ભાઈ? માધ્યમ છે. માનવીની જરૂરિયાતો કેવી છે? તો યાદ રાખજો, માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે ભાઈ. કેવી છે? અમર્યાદિત છે, અમર્યાદિત જોવા મળે છે.
વસ્તુ સેવાની આપલે દ્વારા શું મળે છે? તો વસ્તુ સેવાની આપલે દ્વારા સંતોષ મળે છે, એટલે કે એ ઓપ્શન. વિનિમય પ્રથાનું અન્ય નામ આપો. તો એનું અન્ય નામ છે ભાઈ સાટા પદ્ધતિ. શું નામ છે? સાટા પદ્ધતિ. આર્થિક વિકાસ થતાં કઈ પ્રથા મર્યાદાવાળી બની? આર્થિક વિકાસ થતાં ભાઈ સાટા પ્રથામાં અનેક પ્રકારની મર્યાદાઓ જોવા મળી. વિનિમય પ્રથામાં શાનો સંગ્રહ મુશ્કેલ હતો? તો ભાઈ મૂલ્યનો સંગ્રહ કરવો એ ખૂબ જ મુશ્કેલ છે. માપનની મુશ્કેલીના લીધે ખાલી જગ્યા માપદંડ જરૂરી બન્યો. તો સર્વસામાન્ય માપદંડ મુશ્કેલ બન્યો. સર્વસામાન્ય માપદંડ મુશ્કેલ બન્યો. સાટા પ્રથાની મર્યાદાથી ખાલી જગ્યાની શોધ થઈ. સાટા પ્રથાની મર્યાદાના કારણે ભાઈ નાણાંની શોધખોળ થઈ. પશુ અને એમાંય ગાય, ભેંસ, ઘોડો ખાલી જગ્યા માધ્યમ તરીકે માન્યતા ધરાવતા હતા. તો વિનિમયના માધ્યમ તરીકે તેઓ માન્યતા ધરાવતા હતા. અર્થશાસ્ત્રમાં કઈ શોધ અદ્ભુત મનાય છે? તો અર્થશાસ્ત્રમાં નાણાંની શોધ એ અદ્ભુત મનાય છે. સિક્કા, ભાઈ સિક્કાની શરૂઆત કઈ વ્યવસ્થામાં થઈ? તો રાજાશાહી વ્યવસ્થામાં ભાઈ સિક્કાની શરૂઆત થઈ. ભારતમાં પ્રાચીન કાળમાં કોને ધનના સ્વરૂપમાં માનવામાં આવતું હતું? તો ગાયને ધનના સ્વરૂપમાં ભાઈ માનવામાં આવતું હતું. નાણાંનું કાર્ય કરે તે, તો એને શું કહેવાય ભાઈ? નાણું. નાણાંનું કાર્ય કરે એને નાણું જ કહેવાય ભાઈ. નાણું એ ખાલી જગ્યા છે, તો ભાઈ સર્વસ્વીકૃત છે. નાણું સર્વસ્વીકૃત હોવાથી તે ખાલી જગ્યા છે, તો વિશ્વસનીય છે. શું છે ભાઈ? વિશ્વસનીય છે. ખાલી જગ્યા આપણા આર્થિક વ્યવહારોને સરળ બનાવે છે. તો ભાઈ નાણું છે એ આપણા આર્થિક વ્યવહારોને સરળ બનાવે છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વિડીયો જોવા માટે Het Study યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.